સુરેન્દ્રનગર દીનદયાળ હોલ ખાતે વીરવાણીના વાહક બચુભાઈ ગઢવી વિશેષાંકનું વિમોચન કરાયું. સુરેન્દ્રનગરના વઢવાણ સ્થિત દીનદયાળ હોલ ખાતે ચરજ મેગેઝિન નેટવર્ક દ્વારા વીરવાણીના વાહક બચુભાઈ ગઢવીના જીવન પર આધારિત વિશેષાંક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય વિશ્વ પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુના હસ્તે આ વિમોચન સંપન્ન થયું હતું. આ પ્રસંગે પદ્મશ્રી સાબુદ્દીન રાઠોડ, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રીમતી વર્ષાબેન દોશી, અનુસૂચિત મોરચાના પ્રદેશ ભાજપના અધ્યક્ષ ગૌતમ ગેડિયા સહિત ગઢવી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. ચરજ નેટવર્ક દ્વારા આપણા વિસરતા જતા વારસાને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. News nine Gujarati, Surendranagar.
સુરેન્દ્રનગરને આંગણે એક સમર્થ વાર્તાકાર આપણું ગૌરવ વધારી ગયા એવા બચુબાપુ ગઢવી ને વિશે અચરજે વિશેષ અંક બહાર પાડ્યો, એનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો અને એમાં હું આવી શક્યો. બધાને તો આનંદ હોય, મને ખૂબ જ આનંદ છે કે બચુબાપુને આ રીતે યાદ કરીને છેક સુધી પહોંચાડવાનો એક પ્રયાસ એ આ પુસ્તક જેમાં અચરજમાં લખાયું છે એ ખાલી પુસ્તક નથી, બચુબાપુનું મસ્તક છે, એના વિચારો લોકો સુધી પહોંચશે.
હું દિનેશ કુમાર નવલદાન માવલ, ચરજ મેગેઝિનના તંત્રી તરીકે સુરેન્દ્રનગરના આંગણે આજે પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે આપણા ગુજરાતના કચ્છ કાઠિયાવાડના સમર્થ વાર્તાકાર બચુભાઈ ગઢવી ઉપર એક સ્મૃતિ વિશેષાંક અમે કર્યો છે. ચરજ મેગેઝિનનો એક ઉમદા હેતુ રહ્યો છે કે આપણી વિસરાતી જતી જે વિરાસત છે, ધરોહર છે, એ વારસાને નવી પેઢી સુધી પહોંચાડવા માટે અને ઇતર સમાજને પણ ચારણ તત્વ શું છે એ જાણકારી માટે અમે વિશેષાંક શ્રેણીઓ પ્રકાશિત કરીએ છીએ. એમાં સૌપ્રથમ નારાયણ બાપુનો વિશેષાંક કર્યો, પછી પ્રખ્યાત ગઝલકાર બાપુભાઈ ગઢવીનો વિશેષાંક કર્યો અને આજે બચુભાઈ ગઢવીના વિશેષાંકનું પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે વિમોચન થવા જઈ રહ્યું છે, ત્યારે મને બહુ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. સુરેન્દ્રનગરના અમારા ચારણ સમાજના સંગઠનના ખૂબ સારા સહકારથી, બચુબાપુના પરિવારના ખૂબ સારા સહકારથી અમે આ આયોજન સુરેન્દ્રનગરના આંગણે કરી શક્યા છીએ, એનો આનંદ છે. આજે આ કાર્યક્રમની અંદર અમારે માતાજીઓ હંસાઈમાં અને રૂપલાઈમાં અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા છે, જેનો પણ અમે ખૂબ આવકાર કરીએ છીએ, કારણ કે આવા કાર્યક્રમોમાં મહાનુભાવો, રાજકીય આગેવાનો, પત્રકારો, આ બધાનો એટલો બધો સહકાર અમને મળ્યો છે કે અમે આ કાર્યક્રમ સારી રીતે પાર પાડી શક્યા છીએ. અને આપ બધાનો પણ એટલો જ મીડિયાનો સહકાર છે કે જેના દ્વારા આ અંકના પ્રકાશનનો સારામાં સારો પ્રચાર અને પ્રસાર થઈ શકશે એની મને ખાતરી છે. અને આવા નવા કાર્યક્રમો અમે કરતા રહીશું. આપ બધાનો સહકાર મળતો રહે એવી અપેક્ષા સાથે જય માતાજી.
જય માતાજી, જય ઝાલાવાડ. હું છું યુવરાજ જયદેવભાઈ ગઢવી, ગામ વઢવાણ. આજ રોજ જ્યારે ચરજ મેગઝીને મારા સ્વર્ગસ્થ સમર્થ વાર્તાકાર શ્રી બચુબાપુના જ્યારે આ મેગઝીનમાં પ્રકાશિત કરવામાં આવ્યું છે, એમનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું છે. આ પુસ્તક વિમોચનની અંદર બહોળી સંખ્યામાં સનાતન ધર્મી અને સાધુ સંતો, આઈમાઓ જ્યારે આ બધા ભેગા થયા હોય અને બાપુની વાણી ઉપર જે વીરવાહક કે ચારણ ચોરી ન કરે, ચારણ લાર ન જાય, જે ચારણ ચોરી કરે એ ભલા માણસ ચારણ ન કહેવાય. અરે ગુંજબેરા દ્રવે આંધળા જૂજણ વેળા નંદ રાજ દરબારે વેંઢણા એતા લખણા ચારણા. ઈ ચારણ શેષુત ચારણ જ્યારે એના પુસ્તકોનું વિમોચન ઉપર જેને આગળ વિશ્વવંદનીય લાગી શકે પરમ પૂજ્ય મોરારી બાપુ રામપરાથી આઈમાશ્રી અમારા રૂપલમાં પણ પધારેલ છે. સર્વ જનતાનો, જનતા જનાર્દનનો, બચુભાઈ ગઢવી પરિવાર, રાજકવિ પરિવાર, આપ સર્વનું અમે હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ અને સારા આવા સમાજના કાર્ય ચાલતા રહે અવિરતપણે એવી અમને ખેવના છે. જય માતાજી, જય ઝાલાવાડ.